એક દિવસ સવારના પહોરમાં છ વર્ષનો બાળક કૃષ્ણ ગોકુળમાં વિચાર કરતો બેઠો હતો, આપણે તો બસ આનંદ, આનંદ, આનંદ જ છે. પહો ફાટતાં જ યશોદા માતા ગાય દોવા બેસી જાય. અધીરા વાછરડાઓ માટે મોટે અવાજે ભાંભરે, તેમને શાંત પાડવા દરેકનું નામ દઈને બોલાવે. એ અવાજ મારે કાને પડે ત્યારે મને લાગે કે હવે ઊઠવાનો વખત થયો અને આંખો ચોળતો હું ઊઠી જાઉં અને મને હસવું આવે, કોણ જાણે કેમ? પણ બલરામ તો ભારે આળસુ. એને ગલીપચી કરીએ તો જ એ જાગે. જાગીને આંખો ચોરે અને રીંછની માફક ઘુરકે. એ વખતે હું બીજું કંઈ ન કરું, માત્ર એને પગ પકડીને પથારી બહાર ખેંચી કાઢું. આમ તો દેખાવે બહુ કઠોર, પણ મારા પર એનું બહુ પ્રેમ મારા પર એનો બહુ પ્રેમ. મને પણ ઘણો વહાલો. તેથી તો એણે પોતાની માતા સાથે મથુરા જઈને રહેવાનું પસંદ કર્યું ન હતું. ઊઠ્યા પછી અમે બંને મોં ધોઈને તૈયાર થઈ જઈએ. ગાયોને ચરાવવા મહાવનમાં લઈ જવા સારું બીજા ગોવાળિયાઓ ગામની ભાગોળે ભેગા થાય તે પહેલાં અમે ત્યાં જઈ પહોંચીએ. એ રીતે જ વડો ગોવાળિયો બની શકાય. અમે મોડા પહોંચતા તો એ બિચારા અધીરા થઈ જતા. અમે બંને, બલરામ અને હું, ધોતિયું પહેરી, માથે સાફો બાંધી, હાથમાં લાકડી લઈ બહાર નીકળી પડીએ. બલરામ બલરામના કામમાં સુઘડતા જરાય મળે જ નહીં, પણ હું તો ધોતિયું બરાબર ચીપી ચીપીને પહેરું, માથે સાફો પણ સરસ બાંધું. એક ગમ જરા ઢળતો રહે એ રીતે. બલરામની માફક ગમે તેમ ફાર્યું વીંટાળવાનું મને ન ગમે. પછી એકાદ મોરપીંછ લાવી તેને સાફામાં ખોસું. બલરામ મોરપીંછની માથાકૂટમાં પડે જ નહીં. પછી એક સરખો પોશાક ધારણ કરીને અમે બંને ભાઈઓ જ્યાં સુધી ગાયો ભેગી થઈ હોય ત્યાં જઈ પહોંચીએ અને હાથમાંની લાકડી ફેરવતા ગોવાળોના ટોળાને મોખરે જઈ ઊભા રહીએ. હું હસીને ગોવાળો સામે નજર કરું. હું એમનો સરદાર ખરો ને, એટલે એમ કરવું જ રહ્યું. મારા જોડિયાઓ મારી સાથે થાય ત્યારે એમના સામું આંખો નચાવું. એ બધા મારા મિત્રો એટલે મારે એમની સંભાળ લેવી પડતી. એમના વિના મજા પણ ક્યાંથી પડે? આમ બધાની સરદારી લીધી કે પછી ભૂસકો મારીને.
પાણીમાં અમે કૂદી પડીએ. એ આખા રસાલા સાથે હું વનમાં પહોંચી જાઉં. ત્યારે ગાયોને ચરવા માટે મૂકી અમે સૌ પાછા ફરીએ. ઘેર જતાં પહેલાં અમે સૌ જોડિયાઓ નદીએ જઈએ. બલરામ મોટાભાઈ થાય એટલે એને મારે આગળ કરવો જોઈએ ને એમ કરવા હું કદી ચૂકું નહીં. પણ મારા એ ભાઈનો સ્વભાવ એવો સારો કે કદાચ હું એને મૂકીને આગળ નીકળી જાઉં તો પણ એને ખોટું ન લાગે. એમ છતાં પોતાના મોટા ભાઈ પર કંઈ સરદારી થાય એવું ન થાય તેની મારે ખાસ કાળજી રાખવી જોઈએ. મારા મિત્રો સાથે નદીમાં નહાતી વેરા નહાતી નહાવાની ખૂબ મજા પડતી. એકબીજા સાથે તરવાની શરત લગાવીએ. એકબીજા પર પાણીની છોરો ઉડાવીએ. ઘણી વાર કોઈની બોચી પકડીને પાણીમાં ડૂબકી ખવડાવીએ અને તેને ગૂંગળામણ થાય ત્યારે જ છોડીએ. પાણીમાં પડ્યા પછી આપણે તો કોઈની પીઠ પર જ ચડી બેસીએ. મારી પીઠ પર સવાર થવાની કોણ હિંમત કરે? પછી હું ગામમાં પાછો ફરું. ગામમાં ઘેર નહીં ગામની સ્ત્રીઓ ક્યારે શું કરે છે તેની હું બરાબર ખબર રાખું. સવારના એ સૌ નદીએ પાણી ભરવા જાય એ તક હું ચૂકું તો થઈ રહ્યું. જે ઘરમાંથી બધા બહાર ગયા હોય તે ઘર પર હું છુપ્પો હું છાપો મારું. ચોર પગલે ચાલતો હું પાછલે બારણેથી અથવા ભૂલથી એકાદ બારી ખુલ્લી રહી ગઈ હોય તો તેમાંથી ઘરમાં દાખલ થઈ જાઉં. એ ન બની શકે તો છાપરા પર ચડી જઈને નળિયાં ખસેડીને પણ ઘૂસી જાઉં. આ બધું હું સહેલાઈથી કરી લઉં. એમાં કોઈ મારી બરાબરી કરી શકે એમ નહોતું. મારા જેવી ચપળતા બીજા કોઈમાં હતી જ ક્યાં? બલરામથી તો આવું કંઈ પણ થઈ જ ન શકે. એક તો એનું શરીર ભારે અને વળી ચપળતા પણ ઓછી. કોઈક વાર એકાદ મિત્ર મને મદદ કરવા આવી પહોંચે ખરો, પણ ઘણી વાર તો મા બાપની બીકથી બધા મને છોડીને ચાલ્યા જતા અને કોઈ કોઈ વાર તો બલરામ પણ મને એકલો મૂકીને ચાલી જતો. પણ મને તો એની પરવા નહોતી. આ રીતે બીજાના ઘરમાં ઘૂસવાની મને એવી તો મજા પડતી. ઘરમાં ઘૂસીને શું કરવું તે તો હાથરમતની વાત હતી. મારી નજર હંમેશા શીંકે ટીંગાયેલી દહીં માખણની મટકીઓ પર ફરતી. દહીં ને માખણ તો મને ખૂબ જ ભાવે.
હું રહ્યો નાનો એટલે એ મટકીઓને મારાથી પહોંચી જ ન શકાય. પણ તેનો ઉપાય મને આવડે. કોઈકને બોલાવી હું તેની પીઠ પર ચડી જાઉં. કદાચ એ રીતે મને મદદ કરવા કોઈ તૈયાર ન થાય તો તેની પણ મને ચિંતા નહીં. બસ એક પથરો લીધો અને મટકી પર ફેંક્યો કે કામ પત્યું. મટકીમાં કદાચ કાણું પડે, કોઈ વાર તડ પણ પડે અને તેમાંથી દહીં અથવા માખણ ભોંય પર ટપકવા માંડે. કોઈ કોઈ વાર તો મોટો ધોધ પણ નીકળી પડે. એ વેળા ખોબામાં લેવાય તેટલું દહીં કે માખણ લઈ લેવાનું અથવા ઉપરથી નીકળતી ધારા નીચે મોં ખુલ્લું રાખીને ઊભા રહેવાનું. પણ કેવળ સ્વાર્થી થવું મને કેમ ગમે? એ તો બહુ ખરાબ કહેવાય. ઉજાણીઓ ભાગ ઉજાણીમાં ભાગ લેવા માટે મારા ગોઠિયાઓને પણ બોલાવવા જ રહ્યા. બંને હાથમાં માખણ ને દહીં લઈને હું તેમને પાછળના બારણે અથવા તો ખુલ્લી બારીમાંથી એ પ્રસાદ પહોંચાડું. ચોરીના માખણની આવી ઉજાણીમાં અમને બહુ મજા આવતી. કોઈક વાર એમ પણ બને કે ઉજાણીમાં ભાગ લેવા સારું કોઈ ગોઠિયો હાજર ન હોય, પણ તેથી કંઈ આટલા બધા માખણ તથા દહીંને વેડફી તો ન જ નખાય વેડફી તો ન જ નખાય ને? ઉજાણીમાં ભાગ લેવા કોઈ ગોઠિયો હાજર ન હોય તો બારી આગળ જઈને હું એ એ ભોગ વાંદરાઓને ધરાવું. આનંદની કિકિયારી પાડતા વાંદરાઓ ઝાડ પરથી કૂદકો મારીને આવી પહોંચે અને મારા હાથમાંનું માખણ લઈ પાછા ઝાડ પર ચડી જાય. અને આ મોજ કરતાં કરતાં મારી આપેલી પ્રસાદી ભાવથી આરોગવા મંડી પડે. ખરેખર મરકટો પણ મારા એવા વહાલા સોયા હોય છે. પણ આમ બહુ વખત થાય તે બહુ તે પણ બહુ સારું નહીં. પુરુષો તો બધાએ કાં તો જંગલમાં કાં તો ખેતરે ગયા હોય, પણ સ્ત્રીઓનું કંઈ કહેવાય નહીં. એ તો ગમે ત્યારે એમની એમની જરાયે જરૂર ન હોય ત્યારે ટપકી પડે. એટલે આપણે તો જે રસ્તેથી આવ્યા હોઈએ તે જ રસ્તેથી પાછા ફરી ઝટ ઝટ ઘેર પહોંચી જઈ હાથ મોં બરાબર સાફ કરીને બેસી જવું પડે. યશોદામા બહુ ચતુર, ચોરીને માખણ ખાધું છે તેની એને તરત ખબર પડી જાય. નહીં તોય મેં ચોરી છુપેથી માખણ ખાધું છે એવો વહેમ એને વારંવાર પડ્યા જ કરે. કેટલીક વાર એની સાથે કામ પાડવું મને બહુ વસમું થઈ પડે.
એ પોતે હંમેશ સાફ અને ચોખ્ખી રહેતી એટલું જ નહીં પણ મને પણ એવો જ રાખવા માંગતી. કોઈ કોઈ વાર મેલા બનવામાં અથવા ધૂરિયા રસ્તા પર રમતાં ધૂળ ઉડાડવામાં કે કોડ કોડમાં આગળ જઈ ગાયના છાણ સાથે રમવામાં શી મજા પડે છે તેની એને જરાય સમજ નહોતી. એક વાર તો મેં માટી ખાધી છે એવો વહેમ પણ એને પડેલો. તે વેરા નેતરની સોટી લઈને મારી આગળ આવીને એણે કહ્યું, "ઉઘાડ તારું મોઢું, ઉઘાડ તારું મોં." આપણે તરત મોં ઉઘાડ્યું. મારું મોં એવું ચોખ્ખું ને સારું હતું કે તે જોઈને એ તો ડઘાઈ જ ગઈ. જાણે એમાં એણે આકાશના બધા તારા ચમકતા ન જોયા હોય! આમ છતાં કેટલીક વાર સહેલાઈથી છટકવું અઘરું થતું. એક દિવસ બલરામ અને હું આંગણામાં રાજા રાજાની રમત રમતા હતા. અમે બંનેએ ત્યાં પડેલા છાણા વડે કિલ્લો બનાવ્યો હતો. પછી એકબીજા પર અમે છાણા વીણી વીણીને ફેંકવા માંડ્યા. છાણા એ તો દેવ દેવાધિદેવ શંકરે અમારા હાથમાં મૂકેલા દિવ્ય આયોધન. પછી અમે બંનેએ દ્વંદ્વ યુદ્ધ કર્યું, પણ એનું કંઈ પરિણામ આવ્યું નહીં. એટલે અમે બંનેએ ત્યાં પડેલું તાજું છાણ લઈને એનાથી એકબીજાને રંગી નાખ્યા રંગી નાખવાનો પ્રયાસ કર્યો. એકબીજાને છાણ ચોપડવાની અમને એવી તો મજા આવી. અમે ધારતા હતા કે મા હજી ઘેર પાછી ફરી નથી, પણ અમારી યુદ્ધ ગર્જના સાંભળી સાંભળીને એ તો અંદરથી બહાર આવી પહોંચી અને અમને જોઈને એકદમ ગુસ્સે થઈ ગઈ. અમારા કાન પકડીને અમને બંનેને તમાચા ચોડી ચોડી કાઢ્યા. મોટેથી હસતા હસતા અમે એની પકડમાંથી છૂટવા મથી રહ્યા. આખરે એણે રોષથી બબડતા બબડતા અમને નવડાવીને સાફ કર્યા. જેમ જેમ એનો રોષ વધતો ગયો તેમ તેમ અમને વધારે ને વધારે આનંદ થતો ગયો. પછી તો એ નેતરની સોટી લઈને આવી. બર બલરામને નાસીને ખૂણે છુપાઈ ગયો, પણ હું તો ત્યાં ને ત્યાં જ ઊભો રહ્યો. બલરામને માના સ્વભાવની ખબર ખબર નથી. હું એને બરાબર ઓળખું છું. મેં તો આંખો ચોરીને ચોરીને રાતને વખતે મહાવનમાં વરુઓ કરે છે તે રીતે ધીરે અવાજે કકરવાનું શરૂ કર્યું. હું જાણતો હતો કે આમ કરવાથી મા તરત ઢીલી પડી જશે. તરત સોટી ફેંકી દઈને બે હાથ પહોળા કરીને મા ઊભી રહી. મેં દિનેકું એની કોટે વળગી સારી પેઠે કરકરાટ શરૂ કર્યો એટલે એનો રોષ ઊતરી ગયો અને એણે મારી પીઠ થાબડી, મને બચ્ચી કરી, મારાં આંસુ લૂછી નાખ્યાં અને વ્હાલથી મને છાતી સરસો ચાપ્યો. આમ અમારી વચ્ચે સમાધાન થઈ ગયું એટલે બલરામ ખૂણામાંથી બહાર આવ્યો. એની માતા રોહિણી રોહિણી કાકી કાકી મથુરા રહેવા ગયા છે અને એ ફક્ત મારા માટેના વહાલથી જ અહીં રહ્યો છે એ વાત માને એકાએક યાદ આવી. એની પણ હું મા જ છું એવું આશ્વાસન માએ રોહિણી કાકીને આપેલું અને મને એ એટલો ગમતો કે એના વિના મને ચાલતું નહીં એટલે માએ એને ખોરામાં બેસાડીને વહાલથી ચુંબન કર્યાં. આમ અમે બંને જણે માના હાથમાં વીંટળાઈ જઈ હૂંફે હૂંફ મેળવી. અમને બંનેને મા એવી તો વહાલી લાગે છે. ખરી મુશ્કેલી તો ગોપીઓની, ખાસ કરીને મોટી ઉંમરની ગોપીઓ બહુ કઠણાઈઓ ઊભી કરતી. જ્યારે એમના દહીં અને માખણની મટકીઓ ફૂટી જાય ત્યારે એમને હંમેશા મારો જ વિચાર આવતો. એવે વખતે બધી ગોપીઓ મા પાસે આવીને મોં મચકોડીને ફરિયાદ કરવા મંડી પડતી. હું માની પાછળ ભરાઈને એની કોટે વળગી ગોપીઓ સામે આંખો નચાવતો. ઘણીખરી ગોપીઓ બહુ સારા સ્વભાવની હતી. ફરિયાદ કરતી વેરા પણ મારા સામું જોઈને હસે. પછી હું જોરશોરથી એમની વાતોનો વિરોધ કરું. મટકી હું ફોડી જ શી રીતે શકું? તે વેરા તો હું નદી કિનારે હતો. એ સાંભળી ગોપીઓ હસી પડે અને માખણચોર કહીને મને સંબોધે. માથું હલાવીને હું ના ના કહે જ જાઉં. મોં પર ગુસ્સાનો ભાવ ધારણ કરી ભવા ચડાવી મા કહે, કાના, તું બહુ ખરાબ છોકરો છે. તું બધી ગોપીઓને હેરાન કરે છે. હું તો નિર્દોષ બની જાઉં અને દયામણા અવાજે હું કહું, મા, એ ગોપીઓને જેમાં તેમાં મારો જ વાંક કાઢવાની કાઢવાની ટેવ પડી ગઈ છે. હું તો જંગલમાં ગયો ગાયો ચરાવતો હતો. મારો છોકરો કહે છે કે તું તે વેરા ત્યાં નહોતો. ગોપી બોલી ઉઠી, તમારો છોકરો એ મારો ખાસ ગોઠિયો છે, પણ એ લુચ્ચો છે. એ પોતે ચોરીને માખણ ખાઈને ખાઈ નહીં ગયો હોય તેની શી ખાતરી? તમારા ઘરની પાછળ વંડામાં ભરાઈને માખણ ખાતો મેં પોતે એને જોયો હતો. આ સાંભળી સૌ ગોપીઓ હસી પડતી. અને મારા હરિશ્ચંદ્ર, તેં એને માખણ ખાતો ક્યાં રહીને જોયો? ઘરની અંદરથી નહીં? અટ્ટહાસ્ય કરીને મા મને પૂછે. હું મક્કમતાથી જવાબ દઉં, ના, હું ઘરની અંદર નહોતો. હું તો વંડાની સામેના ઝાડ પર ચડીને બેઠો હતો. મારી સાથે બલરામ પણ હતો. તું જુઠ્ઠું બોલે છે, મા કહેતી અને ગુસ્સે થવાનો ડોરો કરતી. પણ તેમાં એ ભાગ્યે જ સફળ થતી. પછી આંખમાં આંસુ આણી ખૂબ ખોટું લાગ્યું હોય એવો ડોર કરીને હું ત્યાંથી ખસી જતો અને રીસમાં ને રીસમાં બબડતો, હું તને ગમતો નથી તેમ જ મા, તારે મન તો હું તારો છોકરો જ નહીં. આ સાંભળી મા પાણી પાણી થઈ જતી. મને પોતાની પાસે વહાલથી ખેંચી લઈ કહેતી, ના ના, એમ તે કંઈ હોય મારા કાના? પણ જો, હવેથી તારે કોઈ દિવસ માખણની ચોરી નહીં કરવાની, સમજ્યો ને? પણ મેં કોઈ પણ દિવસ માખણની ચોરી કરી હોય તો ને? ભારપૂર્વક હું કહેતો અને પછી હસવું છુપાવવા એની સોડમાં ભરાઈ જતો. પછી મા બધી વાતો ભૂલી વાતો ભૂલી જતાં ગોપીઓ માથું ધૂણાવીને કહેતી, છોકરો સરસ છે નહીં? મારા વખાણ સાંભળી હું પણ એમની સામે જોઈ હસતો. ગોપીઓ આમ તો બહુ ભલી, મનને ગમી જાય તેવી તેવી હતી. હંમેશ મને વહાલથી પોતાના ઘેર બોલાવી મારા માંગ્યા વિના પણ સરસ માખણ મને ખવડાવતી. થોડીક ગોપીઓ મૂર્ખ પણ હતી. મા પાસે આવીને મારે માટે એ ગમે તેમ બોલતી. હવે ઠીક ત્યારે આમનું કંઈક કરવું જોઈએ એમ મને થતું. અને બલરામને હું એ ગોપીઓ ક્યારે ઘરે ઘર બહાર જાય છે તેની ચોકસી કરતા. પછી હું બલરામની પીઠ પર ચડીને આંગણા આગળની માટીની દીવાલ ઓરંગી અંદર કૂદી પડતો. અંદર જઈને વાછરડાઓને છોડી આંગણાના બારણાં ઉઘાડી તેમને જંગલમાં હાંકી કાઢતો. પછી ઘરના બધા માણસો પાછા ફરીને આવે ત્યારે ખોવાઈ ગયેલા વાછરડાઓને શોધવા કેવા ફાંફા મારે છે તે જોવા હું વાટ જોતો બેસતો. બસ, જીવનમાં આપણે તો લીલાલહેર હતી.